કંપની તો દુનિયામાં ગણી નો ગણાય, પણ તમારા અદાણીની કંપનીની વાત જ નો થાય. ખેડૂતના ખેતરમાં થાંભલા નખાય, સો સો દિવસથી આંદોલન થાય, આ અન્યાય પર કેમ એક શબ્દ નો બોલાય? તમારા અદાણીની કંપનીની વાત જ નો થાય.
તો ખરેખર મારી બેન, તારી વાત જ ન થાય. હા મારી બેન, તારી વાત જ ન થાય. મારા ભાઈઓ, અત્યારે તમને ખબર હશે કે કીર્તિદાનભાઈ ગઢવી સાહેબે એક ગીત ગાવ્યું હતું, અદાણી કંપનીની વાત જ ન થાય. દુનિયાની અંદર ઘણી બધી કંપનીઓ તમે જોઈ હશે, પણ સાહેબ અદાણી ને અંબાણીની કંપનીની વાત જ ન થાય. એક ડાયરાની અંદર આવું ગીત ગાવ્યું. તમને ખબર છે કે અદાણીના લોકો કચ્છની અંદર, મિત્રો તમને ખબર હશે કે જે આખું ખેતર આવે ને, ખેતરની અંદર ધાંભલા નાખી નાખ્યા. અને આ અદાણીને અંબાણીની કંપની તમને ગમે ભાઈ? અલ્યા ખેડૂતો જોડે તો અન્યાય થઈ રહ્યો છે અને છતાંય તમે સાહેબ ત્યાં કેમ નથી કહેતા કે અદાણી અને અંબાણીના કંપનીએ ખેતરમાં ધાંભલા નાખી નાખ્યા, એમની વાત ન થાય? એટલે એવું તો તમે કહો સાહેબ, તો કે ખેડૂતોને એમ લાગે કે ના ખરેખર કલાકારે બહુ સારું કીધું, પણ યા તો અદાણીને અંબાણીની વાત જ ન થાય. હા મારા ભાઈ, વાત જ ન થાય. એટલે બધી વાત સાચી. આ બેને કીધું ને 100% નહીં, 120% સાચી વાત. કેમ કે આ તમને એવું લાગતું છે કે બેને ગીત નહીં ભાઈ, ગીતમાં બધું સાંભળવા જેવું છે ભાઈ. એક એક બેન કહે છે ને એ બધું થયું છે ભાઈ અત્યાચાર, અને એટલા માટે બેને ગીત ગાવ્યું છે. આ તમે બેનનો વીડિયો જોવો ને સાહેબ, તમને પોતાને ખબર પડશે કે અલ્યા એ ભાઈ વાત તો 100% સાચી. આ તમને વીડિયો બતાવું સાહેબ, આ વીડિયો જુઓ. અને કીર્તિદાનભાઈ ગઢવી સાહેબને પડકાર પણ ફેંકી નાખ્યો બેને ગીત ગાવીને કે તમારી કંપનીની વાત જ ન થાય. હવે ચાલો સૌથી પહેલા તમે દીકરીનો વીડિયો જોઈ લો.
ગૌચરની જમીનોમાં સરકારી આખલા દેખાય, નિયમ ને કાયદા ખાલી કાગળમાં રહી જાય. આયા કેમ તમારા મોઢા સિવાય જાય? તમારી અદાણીની કંપનીની વાત જ ન થાય. ગૌચર જૂટવાયા ને ખેતર ખૂચવાયા, વિકાસના નામે આ ગામડા લૂંટાયા, તોય જે ચાપલુસી છોડતા નથી એ બધાયને હવે ઢાંકણીમાં પાણી લઈ ડૂબી મરાય. તમારી અદાણીની કંપનીની વાત જ ન થાય.